નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું પીએમ સૂર્યઘર યોજના બે હજાર ચોવીસ વિશે, કે જે અંતર્ગત એક કરોડ ગરીબ પરિવારોને દર મહિને ત્રણસો યુનિટ મફત વીજળી મળશે. જી હા મિત્રો, ત્રણસો યુનિટ મફત વીજળી એક કરોડ ગરીબ પરિવારોને સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે. હવે આ પીએમ સૂર્યઘર યોજના વિશે સંપૂર્ણ માહિતી મિત્રો આજના વિડીયોમાં અમે આપને જણાવીશું કે પીએમ સૂર્યઘર યોજના બે હજાર ચોવીસ શું રહેલી છે, તેમજ આમાં લાભ ક્યાં ક્યાં મળવાપાત્ર રહેશે, આમની પાત્રતા શું રહેલી છે, જરૂરી દસ્તાવેજો તેમજ આ યોજનામાં લાભ લેવા માટે અરજદારે અરજી ક્યાંથી અને કેવી રીતે કરવાની રહેશે, સંપૂર્ણ માહિતી વિડીયોમાં અમે આપને જણાવીશું. બસ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ કે સૂર્યઘર મફત વીજળી યોજના બે હજાર ચોવીસ શું છે? તો કે મિત્રો, સૂર્યઘર મફત વીજળી યોજના ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે, જે લોકોના ઘર પર સૌર ઉર્જા પેનલ સ્થાપિત કરવા માટે પ્રોત્સાહન આપે છે. આ યોજના હેઠળ સરકાર સૌર ઉર્જા પેનલ પર સબસિડી પ્રદાન કરે છે, તેમજ લોકોને વીજળી બિલ પર પૈસા બચાવવામાં મદદ મળે છે. તેમજ મિત્રો, આ ઘર મફત વીજળી યોજના હેઠળ એક કરોડ ગરીબ પરિવારોને ત્રણસો યુનિટ વીજળી મફત આપવામાં આવશે. તો મિત્રો, આ રહેલી છે સૂર્યઘર યોજના બે હજાર ચોવીસ. હવે તેના પછી મિત્રો વાત કરીએ કે પીએમ સૂર્યઘર યોજના બે હજાર ચોવીસના બેનિફિટ્સ એટલે કે ફાયદા શું રહેલા છે, લાભો શું રહેલા છે. તો કે મિત્રો, આ યોજના હેઠળ દરેક પરિવારોને ત્રણસો યુનિટ સુધીની વીજળી મફતમાં સરકારશ્રી દ્વારા પ્રોવાઈડ કરવામાં આવે છે. તેમજ મિત્રો, જો તમે ત્રણસો યુનિટથી વધુ વીજળીનો ઉપયોગ કરો છો તો તમે મફત વધારાની યુનિટ માટે ચૂકવણી કરશો. તેમજ મિત્રો, સૌર ઉર્જા એક સ્વસ્થ ઉર્જા સ્ત્રોત છે જે પ્રદૂષણ ઓછું કરવામાં મદદ કરે છે. આ યોજના લોકોને ઉર્જા માટે આત્મનિર્ભર બનવા માટે મદદ કરે છે. તેમજ યોજના હેઠળ એક કરોડ ઘરોને ત્રણસો યુનિટ સુધીની મફત વીજળી પ્રદાન કરે છે અને સરકાર સોલર પેનલ લગાવવા માટે ચાલીસ ટકા સુધીની સબસિડી પણ સરકારશ્રી દ્વારા પ્રદાન કરવામાં આવે છે. તો મિત્રો, આ રહેલા છે આના બેનિફિટ્સ એટલે કે લાભ, ફાયદા. હવે તેના પછી મિત્રો વાત કરીએ કે પીએમ સૂર્યઘર યોજના બે હજાર ચોવીસનો લાભ લેવા માટે અરજદારની પાત્રતા શું હોવી જોઈએ? તો કે મિત્રો, સૂર્યઘર મફત વીજળી યોજનાનો લાભ લેવા માટે અરજદાર ભારતનો નાગરિક હોવો આવશ્યક રહેશે. તેમજ આ યોજનાનો લાભ મેળવવા માટે અરજદારની વાર્ષિક આવક રૂપિયા પંદર લાખથી વધુ ન હોવી જોઈએ. તેમજ મિત્રો, સૂર્યઘર મફત વીજળી યોજના માટે અરજી કરનાર વ્યક્તિના પરિવારનો કોઈ પણ સભ્ય સરકારી નોકરી ન કરતો હોવો જોઈએ. તેમજ અરજદાર પાસે પોતાનું ઘર હોવું આવશ્યક રહેશે અને તમારા ઘરમાં સોલર પેનલ લગાવવા માટે પૂરતી જગ્યા હોવી જોઈએ. આ યોજનાનો લાભ લેવા માટે તમામ વર્ગના લોકો પાત્ર છે. તેમજ અરજદારનો આધાર કાર્ડ તેના બેંક ખાતા સાથે લિંક હોવું આવશ્યક રહેશે. તો મિત્રો, આ રહેલી છે પાત્રતા કે જો આટલી પાત્રતા હોય તો આ પીએમ સૂર્યઘર યોજનામાં લાભ લઈ શકશે.
હવે તેના પછી મિત્રો વાત કરીએ કે પીએમ સૂર્યઘર યોજનાનો લાભ લેવા માટે અરજદાર પાસે જરૂરી દસ્તાવેજો શું શું જોશે? તો કે મિત્રો, અરજદારનો આધાર કાર્ડ, અરજદારનો સરનામાનો પુરાવો, આવકનું પ્રમાણપત્ર, વીજળી bill, ration card, mobile number, passport size photo અને બેંક એકાઉન્ટની પાસબુક, આટલા ડોક્યુમેન્ટની આ પીએમ સૂર્યઘર યોજનામાં લાભ લેવા માટે અરજદાર પાસે જરૂર પડશે. હવે તેના પછી મિત્રો વાત કરીએ કે આ પીએમ સૂર્યઘર યોજના બે હજાર ચોવીસમાં ઓનલાઈન અરજી કરવા માટે આપે ક્યાંથી અરજી કરવાની રહેશે? તો કે મિત્રો, આપની ડિસ્પ્લેની સામે જે વેબસાઇટ દેખાય છે, જેમનું નામ છે PM Suryaghar dot G O V dot in, આમની ઉપર જઈ મગાયેલા ડોક્યુમેન્ટનું બિડાણ કરી, સ્કેન કરી, અપલોડ કરી અને આપ આ યોજનામાં લાભ લઈ શકશો. તેમજ મિત્રો, છેલ્લે વાત કરીએ કે પીએમ સૂર્યઘર યોજના હેઠળ આપવામાં આવતી સબસિડીની રકમ વિશે, તો કે મિત્રો, સરેરાશ માસિક વીજળી વપરાશ એકમો જે એકસો ને પચાસ યોગ્ય રૂફટોપ સોલાર પ્લાન્ટની ક્ષમતા એક કિલોવોટથી લઈને બે કિલોવોટ, કે જેમાં સબસિડી કેટલી મળવાપાત્ર રહેશે? તો કે મિત્રો, ત્રીસ હજારથી લઈ અને રૂપિયા સાઠ હજાર સુધીની સબસિડી આપને પ્રોવાઈડ કરવામાં આવશે. તેના પછી મિત્રો, સરેરાશ માસિક વીજળી વપરાશ એકમો એકસો પચાસથી લઈને ત્રણસો યોગ્ય રૂફટોપ સોલાર પ્લાન્ટની ક્ષમતા બે કિલોવોટથી લઈને ત્રણ કિલોવોટ સુધીની, જેમાં સબસિડી મળે છે આપને મિત્રો સાઠ હજારથી લઈ અને ઇઠોતેર હજાર સુધીની. તેમજ મિત્રો, સરેરાશ માસિક વીજળી વપરાશ કે જે ત્રણસો એકમથી વધારે હોય તે યોગ્ય રૂફટોપ સોલાર પ્લાન્ટની ક્ષમતા ત્રણ કિલો વોટની ઉપર હોય, જેમાં આપને ઇઠોતેર હજાર સુધીની સબસિડી પ્રોવાઈડ કરવામાં આવે છે. તો મિત્રો, બસ આ જ હતું પીએમ સૂર્યઘર યોજના બે હજાર ચોવીસ, કે જે અંતર્ગત સરકારશ્રી દ્વારા એક કરોડ ગરીબ પરિવારોને દર મહિને ત્રણસો યુનિટ સુધીની મફત વીજળી સરકારશ્રી દ્વારા પ્રોવાઈડ કરવામાં આવે છે.